તો યાત્રાધામ Dwarka માં ભારે વરસાદે હાહાકાર મચાવ્યો છે. સનાતન સેવા મંડળથી રેલવે સ્ટેશન રોડ વચ્ચે વરસાદી પાણી ભરાઈ જતા સ્થાનિક રહીશોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારમાં આવેલા તોતા પરિમઢ ત્યાં પચીસ ઘરોમાં અંદાજે સો લોકો રહે છે. વરસાદી પાણી ઘૂસી જતા રહેવાસીઓની મુશ્કેલીઓ વધી છે. Dwarka નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ હોવાનો આક્ષેપ સ્થાનિકો દ્વારા ઉઠાવવામાં આવ્યો છે. પાણી નિકાલની વ્યવસ્થાના અભાવે રસ્તાઓ અને ઘરોમાં પાણી ભરાયું છે, જેનાથી જનજીવન પ્રભાવિત થયું છે. દેવભૂમિ Dwarka જિલ્લામાં સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળ્યો છે, જેમાં જિલ્લાના વિવિધ પંથકોમાં અડધાથી ચાર ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. કલ્યાણપુરમાં ત્રણ ઇંચ વરસાદ થયો છે. ભાનવડમાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે, જેનાથી પંથકમાં ઠંડક અને રાહતનો માહોલ સર્જાયો છે. આ વરસાદથી ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી છે, કારણ કે તે ખેતી માટે લાભદાયી છે. જોકે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી રહી છે.